મારું નામ પંકજભાઈ, વોર્ડ નંબર અઢાર, ટીપી સ્કીમ નંબર ત્રીસની અંદર અમારી બાવીસ સોસાયટીને વાંધો છે. અમારી સોસાયટીના કોમન પ્લોટ સરકાર આવાસ માટે ફાળવી દીધા છે. જે કોમન પ્લોટને સરકારને અમને આંગણવાડી, પુસ્તકાલય, play garden, swimming pool, library આના માટે આપવાના હતા. એના બદલે ગવર્મેન્ટે, સરકારે જે ટીપી ડ્રાફ્ટ મૂક્યો ગઈ વીસ છ, એમાં એક જ વસ્તુ ઉલ્લેખ કરી નાખ્યો છે કે બધામાં આવાસ. એટલે આ ટીપી સ્કીમ રદ કરે અથવા રીસર્વે કરે એવી અમારી માંગણી છે. અગાઉ અમે બે હજારથી પચીસો એ પર્સનલ વાંધા અરજી ટીપીઓને આપી દીધેલી છે. આજે અમે અહીંયાના ચૂંટાયેલા અધિકારીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયર અને કલેક્ટ, કમિશનર અને ટીપીઓને આવેદનપત્ર દેવા આવ્યા છે. શાંતિપૂર્ણ અમારું આંદોલન છે. સાત દિવસની અંદર અમને આનો કાંઈ નિર્ણય નહીં આવે તો પછી અમે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની અમારી પૂરી તૈયારી છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.